સુરત દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં વિદ્યાર્થીની નો ફરી રેગિંગ કરાયો આરોપ કરાયો છે વિદ્યાર્થીની પાસે માફી મંગાવી રેગિંગ બાદ પાંચ દિવસની ઘટનામાં પીડીતાએ સત્તાધીશને લેખિતમાં ફરિયાદ કરી હતી

હવે એમાં વિદ્યાર્થીને જે કંઈ દબાણ કરવામાં આવે છે એ પ્રકારની એમની રજૂઆતો હતી અને એના ઉપર યુનિવર્સિટીના ધારાધોરણો મુજબ જે કંઈ યુજીસીના પ્રિસ્ક્રાઇબ નોર્મ્સ છે એ મુજબ ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે કઈ રીતે દબાણ કરવામાં આવતું હતું હજી લેખિત રજૂઆત મેં જોઈ નથી એટલે નહીં કહી શકું પરંતુ મૌખિક વાતચીતનું સુર એનો હતો કે દબાણ કરવામાં આવે છે એવી વાતચીત છે અને યુનિવર્સિટીના જે કંઈ ધારાધોરણો છે યુજીસીના નોર્મ્સ છે એ મુજબ એને સેલમાં રિફર કરીને એના ઉપરના જે પ્રિસ્ક્રાઇબ નોર્મ્સ છે એ મુજબ ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે સર કડક કાયદાના અભાવે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓમાં ડર નથી રહ્યો કડક કાયદો તો છે એવું તો નહીં કહી શકાય પરંતુ છતાં આવી ઘટના બનતી હોય તો ચોક્કસ એના પર ગંભીરતાથી આપણે યોગ્ય કાર્યવાહી કરવી પડે અને કયા પ્રકારની કઈ જે કંઈ સજા છે એની પણ અંદર જોગવાઈ કરેલી છે કયા પ્રકારનો ગુનો છે એ પ્રકારે તો એના પર ચોક્કસ તપાસ સમિતિ કરાવી અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે કઈ રીતે તપાસ કરવામાં આવશે આખી આખી ઘટનાની જો એના પર એ રેગિંગને રિલેટેડ ફરિયાદ હશે તો એમાં પ્રિસ્ક્રાઇબ નોર્મ્સ છે એના જે કંઈ રેગી એન્ટી રેગિંગનો સેલ છે એમાં રિફર કરવામાં આવે છે સમિતિ હોય છે સમિતિ તપાસ કરતી હોય છે તપાસના અંતે એના ચોક્કસ બધા ધારાધોરણો છે એ મુજબ નિયમ અનુસારની કાર્યવાહી ચોક્કસ કરવામાં આવશે આ બાબતે